Rajkotમાં ચીફ ફાયર ઓફિસરને જવાબદારી સ્વીકારવા કોઈ તૈયાર નથી. જામનગરના ફાયર અધિકારીએ પણ જવાબદારી સ્વીકારવાની ના પાડી. અગાઉ અમદાવાદના ફાયર અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી. અમદાવાદના ફાયર અધિકારી પણ રાજકોટ આવવા તૈયાર નથી. હાલના અધિકારીએ જવાબદારીમાંથી મુક્તિ માંગી છે. વર્ગ ત્રણના કર્મી અમિત દવે છે in charge chief fire officer. બીજી તરફ ફાયર એનઓસીની કામગીરી પણ ગોકળ ગતિએ ચાલી રહી છે. તો અમદાવાદના ફાયર ચીફ પણ અહીં આવવા તૈયાર નથી. હાલના અધિકારીએ જવાબદારીમાંથી મુક્તિ પણ માંગી લીધી છે. વર્ગ ત્રણના કર્મી અમિત દવે છે in charge chief fire officer અને આજ પદ માટે, આ હોદ્દા માટે કોઈ ચાર્જ સંભાળવા તૈયાર નથી. બીજી તરફ એનઓસીની વાત કરીએ, ફાયર એનઓસીની, તો તેની કામગીરી પણ ગોકળ ગતિએ ચાલી રહી છે. તો Rajkotમાં ચીફ ફાયર ઓફિસરની જવાબદારી સ્વીકારવા કોઈ તૈયાર નથી. જામનગરના ફાયર અધિકારીએ પણ જવાબદારી સ્વીકારવાની ના પાડી છે. અગાઉ અમદાવાદના ફાયર અધિકારીની નિમણૂક કરાઈ હતી અને આજ મુદ્દે આપણી સાથે ગૌતમ બેડા જોડાયેલા છે. ગૌતમ, શા માટે આ પદ સંભાળવા કોઈ તૈયાર જ નથી?
જી ચોક્કસ, રાજકોટ મનપાનું ફાયર જે ચીફ ફાયર ઓફિસરનું જે પદ છે તે સંભાળવા માટે કોઈ તૈયાર નથી, કેમ કે જે રીતના એક બાદ એક બદલીઓ કરાવીને અધિકારીઓને અહીંયા બોલાવવામાં આવે છે, પરંતુ તે કોઈ પણ પોતાની આ જવાબદારી છે તે સ્વીકારવા તૈયાર નથી. એના ઘણા બધા કારણો છે. સૌથી મહત્વનું જો કારણ હોય તો તે છે સ્ટાફનો અભાવ. રાજકોટ મહાનગરપાલિકા છે તેમાં જે પ્રકારે ફાયરનો સ્ટાફ છે તેમાં ખૂબ જ અભાવ જોવા મળી રહ્યો છે. જે રીતના રાજકોટનો દિવસે ને દિવસે પ્રતિ દિવસે જે વિકાસ થઈ રહ્યો છે, જે રીતના નવા નવા બાંધકામો થઈ રહ્યા છે, તેની સામે પૂરતા ઇક્વિપમેન્ટ પણ મહાનગરપાલિકા પાસે નથી. જે રીતના ટીઆરપી અગ્નિકાંડની જે ઘટના બની અને ત્યારબાદ જે રીતના અધિકારીઓ સામે પગલાં લેવામાં આવ્યા, તેમાં ચીફ ફાયર ઓફિસર છે તેમની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ચીફ ફાયર ઓફિસરની જગ્યાએ નવા ચીફ ફાયર ઓફિસર તરીકે અનિલ મારુ કે જેમની કચ્છથી નિમણૂક કરવામાં આવી હતી, તેઓ પણ ભ્રષ્ટાચારમાં આવી ગયા અને લાંચ લેતા ઝડપાયા. એટલે હવે આ પદ છે તે સ્વીકારવા માટે કોઈ તૈયાર નથી, કારણ કે આ પદની અંદર એક તો જે પણ આવે છે તે ભ્રષ્ટાચાર કરે છે અથવા તો ભ્રષ્ટાચારના તેમની વિરુદ્ધ આક્ષેપ થાય છે, અને જે પણ પદ સ્વીકારવા આવે છે તે આ પદ સ્વીકારી નથી શકતું અને સારી રીતે પોતાની જે ફરજ છે તે પણ નિભાવી નથી શકતું, કારણ કે પૂરતા સાધનો નથી અને પૂરતા જે કર્મચારીઓ છે તે પણ નથી. અને એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે રાજકોટમાં ફાયર વિભાગમાં જે ચીફ ફાયર ઓફિસર છે તેનું કોઈ જે જગ્યા છે તે સ્વીકારવા તૈયાર નથી. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો. Rajkotમાં અગ્નિકાંડ બાદ રાજીનામાનો સિલસિલો યથાવત છે. ટીપી શાખાના બે ઇજનેરોએ રાજીનામાની અરજી આપી. બંને ઇજનેરના રાજીનામા મંજૂર કરવામાં આવ્યા. નીતિન રાબાવત અને આરજી પટેલનું રાજીનામું મંજૂર કરાયું. અગ્નિકાંડ બાદ પંદર અધિકારીઓએ રાજીનામા આપ્યા છે. થોડા દિવસ પહેલા જ ટીપી શાખામાં બદલી થઈ હતી.
સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, રાજીનામાનો સિલસિલો હજુ પણ યથાવત.
જી ચોક્કસ, જે રીતના ટીઆરપી જે અગ્નિકાંડની ઘટના બનીને ત્યારબાદ મહાનગરપાલિકામાં જે અધિકારીઓ છે તેમના રાજીનામાનો સિલસિલો યથાવત છે. હવે વધુ આ પ્રકારે બે અધિકારીઓ છે તેમના દ્વારા રાજીનામા આપવામાં આવ્યા છે, જેમાં જે આરજી પટેલ અને નીતિન રામાવત કરીને જે બે ટીપી વિભાગના અધિકારી, અહીંયા ટીપી વિભાગ ખાસ મહત્વનું છે કારણ કે સતત જે રાજીનામાના દોર આવી રહ્યા છે તેમાં મોટાભાગના જે અધિકારીઓ છે તે ટીપી વિભાગના અધિકારીઓ છે કે જે પોતાના રાજીનામા આપી રહ્યા છે. અને ટીપી વિભાગની જ જો ચર્ચા કરવામાં આવે તો તે સૌથી ભ્રષ્ટ હોવાની પણ જ્યારે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની ત્યારબાદ સામે આવી હતી, ત્યારે વધુ આ પ્રકારના બે અધિકારીઓ છે તેમના દ્વારા રાજીનામા આપી દેવામાં આવ્યા છે. જે ટીઆરપીની ઘટના બનીને ત્યારથી અત્યાર સુધીમાં લગભગ પંદરથી વધુ આ પ્રકારે ઇજનેરો સહિતના જે અધિકારીઓ છે તેમના દ્વારા રાજીનામા પણ આપી દેવામાં આવ્યા છે. જી
જી ગૌતમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.